આપણે એમને જગાડવાની કોશિશ કરી. જો માનુબેન, આપણે જોઈ જોઈ મજા નથી એમને, તો એમને મજા નથી એટલે આપણે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? તો બધા મજામાં હોય તો કોમેન્ટમાં કહી દેજો. અને અમારું માનુબેન જો તમને બતાવી દઈએ, આપણે એમને જગાડવાની કોશિશ કરી. જો માનુબેન, આપણે જોઈ જોઈ મજા નથી એમને, તો એમને મજા નથી એટલે આપણે ફોન મમ્મી એમને કરી તો તમને મળીએ. તો ફેમિલી, અમારે માનુબેનને મજા નથી એટલે દવાખાને ગયા હતા. આપણે તમને એમને બતાવી આપણે જો અત્યારે કામ કરવા માંડ્યા છે. જો શું કરી
દવા દવા પી લીધી એટલે મને થોડુંક થોડુંક સારું થઈ ગયું, નકર ચક્કર આવતા હતા, માથું દુખતું હતું, ઉલટી જેવું થતું હતું. પણ દવાખાને દવા લઈ આવ્યા એટલે દવા ખાઈને તે પી લીધી એટલે નથી. તો મમ્મી કહે કે આપણે છે ને ઢોકળી બનાવી, તો આપણે છે ને મેં મેં કીધું મારે છે ને થોડા ખીચડી બનાવીશ, મને ડૉક્ટરે રોટલી ખાવા ના પાડી છે, તે હાટું હું ખીચડી ખાઈશ. અને હે ને તમને છે ને હવે
આપણે એ દવા બતાવી દઈએ માનુબેન. આપણે જોઈ લેવા. હા હે ને, હા હા સર તમને બતાવી દઉં. જો કેપ્સ્યુલ આપી છે, એક આ આપી છે ને આ આપી છે. તે માનુબેન ખાવાનું બનાવે છે. ચાલી આપણે બેવી. તો ફેમિલી, માનુબેનને કાલના વિડીયો વિશે કેવું છે તો આપણે કેવી.
અમારો વિડીયો કાલનો બનાવ્યો તો ઓલો દુઃખનો થોડોક દુઃખની એક વાત કીધી હતી, એ તમને સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને હે ને હવે અમારે તો ખીચ હું તો પિચકારી નવી લાવીશું, તમને બતાવું પિચકારી. પિચકારીથી ફુગા ભરાય નહીં, પણ તોય ત્યાં તો ખાલી થોડુંક થોડુંક ઉડાડવા જ તે. આપણે લાઈટ ચાલુ કરી નાખીને જુઓ. હવે તમને કાલ તો બતાવ્યો તો બધો સામાન, પણ બધું ધાણી બાણી હતો. ડોક્ટરે મને ના પાડી, ધાણી નહીં ખાવાની, ખજૂર નહીં ખાવાની. હવે હવે ખવાય તો નહીં કઈ, ઉધરસ ને એવું થઈ ગયું. તો હું પિચકારી લાવીશું.
તો માનુબેન આપણને કહેશે કે આ કેવી રીતે આમ ઉપયોગ કરવાનો ને એ બધું કહેશે, કલરનો, પિચકારીનો એ બધું કહેશે.
જો આ પાણી હોય ને એને આમ બહાર ખેંચ, આમ અંદર બહાર ખેંચવાનું એટલે આમાં પાણી ભરાય. પછી આપણે કોકને ઉડાડવું હોય ને તો આપણે આમ જ કરવાનું,
પવન આઈ
ભરાય જોજો હવે.
જો ફૂલા ફૂલા ફૂલા.
પછી ઈ મેથે મેથે જો થઈ ગયા બધા નાના. જોજો હમણાં તમને હજુ નહીં, અમુક નતા હું ભરાણા.
હા, દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા.
જોવો તરત જ તે થઈ જાય. જો અમુક ફુગાન રહી જાય. જો આમાં નયનભાઈને ગુલાબી હતો, મને કાળો મારો ફેવરિટ છે એટલે મેં કાળો લીધો. અને નયનભાઈ લીલો છે, મારે ગુલાબી છે. રેડી ને? નયનભાઈ આવો ગુલાબી છે તો મારે આવો ગુલાબી છે. હજુ તો પપ્પાએ કીધું કે પપ્પાએ કીધું કે હજુ આપણે તમારા ઘટશે ને તો બીજા લાવશું. આ પિચકારી છે, પિચકારી કોઈ અત્યારે રમે જ નહીં, પિચકારીથી ફુગા જ ન ભરાય. જોવો હવે આમાં આપણે નાખી દઈએ, જોઈ જોવી ભરાય ફુગા નહીં હો, ન ભરાય હો. અને જો અમારો વિડીયો તમને કાલનો ઓલો સારો લાગ્યો હોય ને તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો. અને જો હવે આપણે બધી વસ્તુ પેક કરવા માંડવી છે.
તો આપણે થોડી કરાવી વસ્તુ પેક.
આ નયનભાઈ મારું છે આ, હવે મારે ડબ્બા ભરવું છે. તમે ભરી, હા તમે તમારે રહો ભરાવું નયનભાઈ.
તો મારી કોથળી લાવો, તો કોથળીમાં આપણે ભરી દઈએ પોતપોતાનું. આપણે ભરી દેવી, ગમે એમ ભરી દેવી અત્યારે.
આ
અને ધૂળેટીનો બ્લોગ આવશે, તમે જોવાનું ભૂલતા નહીં.
ગમે એમ ન ભરાય,
જો આ પિચકારી કેવી મસ્ત કાની, તમને ઊંચી કરીને બતાવી દો.
પિચકારી આમાં હમાય નહીં,
જો કાચમાં દેખાઈ ગઈ છે.
આ નો પણ હમાય, પણ તોય કાંઈ વાંધો નહીં, આમાં નાખી દો.
આમાં આમાં નાખી દો, આમાં આમાં આ પિચકારી મૂકી દો. અને હમણાં મારા દાદાની લગભગ બે આવે કે ન આવે.
મારા દાદા મારા દાદાને તે મજા બગડી ગઈ છે ને મને તે મજા બગડી ગઈ, તોય તે ફેમિલી થોડુંક યુટ્યુબ ફેમિલી મને તોય તે સારું થઈ ગયું છે થોડુંક થોડુંક દવાની, તોય તે શરદી ઉધરસ ને એવું તો બધું આવે છે. અને આમાં હું આજ સૂતી હતી ને તો બહુ જ પગ દુખતા હતા. તો નયનભાઈએ મમ્મીને પપ્પાને ફોન કર્યો કે ઘરે આલો, કે માનવીબેન કે બહુ રડે છે. કે પછી ઘરે આવ્યા ને હું તો બહુ જ ગરમ થઈ ગઈ હતી. પછી મારા પપ્પા એમને તરત જ તે દવાખાને લઈ ગયા અને દવાખાને જઈને તે, અને વજન તો હું તમને હજુ મારો કહું, મારું વજન હજુ ત્રેવીસ જ છે, ખાલી ત્રેવીસ કિલો જ છે. હવે આમાં હું ટીટો હાવ પતલી છું. તો હમણે હવે થોડાક નયનભાઈ છે ને થોડાક વિડીયો એડિટ કરીને શું વાળું થાય ત્યારે તમને મળીએ. અને મારા પપ્પા તો જો, મારા પપ્પાને તો છે ને કારખાને હીરા ઘસવાના ના તે હીરા ઘસતા હોય. જો હરેણ તે હરેણ મંજાવા જતા, પણ હરેણ મંજાવી લીધી. ઈ નહીં, ઈ ઓલી ઓલી હતી પણ ઈ કાંઈ ઓલી રેડી નો હાલી ના હરેણ. તે પછી મારા પપ્પાએ બીજી મંજાવી, અમારા ઘરે બે હતી એટલે બીજી મંજાવી અને એક પાછી આપી દીધી. અને પછી જો હવે એમને હરેણ ઘૂંટ નાખી અને હીરા.
તો હું મારા દાદા એમના ઘરે ગયો તો ઓલી રિંગ દેવા, અહીંયા તરબૂચ થોડુંક આપ્યું છે, આપણે જોયું તમને બતાવી, મસ્ત કાનું છે. જો આપણે ખાવીએ કામ સારું તરબૂચ છે.
હાલો પપ્પા, જો હું મારા પપ્પાને આપું તરબૂચ. હું ગમે એ વસ્તુ ખાઉં ને પણ મારા પપ્પાને પહેલા આપું. અને હાલો હવે જો હું લઈ લઉં એક ચીર અને મમ્મીને દઈ આવી. ફેમિલી જોવો તો મને તાવ આવી ગયો તો મેં મારા પપ્પા છે ને હું જે કહું ને એ લાવી દે. મારા પપ્પાને હું અહીંયાથી ઘરે જ ફોન કરું ને તો એ બધી વસ્તુ લાવી દે. તો જો મને તાવ આવી ગયો હતો ને તો આ વીસ વાળા બિસ્કિટ લાવ્યા હતા મોનિકો, પણ મેં દવા પીધી ને એટલે થોડાક ખાધા અને થોડાક રહ્યા છે. અને આ જો આ મારા ભાઈ લાવ્યો હતો મારા હાટુ. અને આ ત્રીસ વાળા બિસ્કિટ છે, આમાં છ આવે. અને એક આ જો તમારે આવી કંઈક મળતી હોય, હું આ જો આ કેરીની, કાચી કેરીની છે, જો કાચી કેરીની આવે, અનાનસની આવે, મોસંબીની આવે, તરબૂચની આવે. હું બતાવી દઉં કોઈ તે ફેમિલી તમને બધું બહાર કાઢીને જોવો. આ કાચી કેરીની છે. મોસંબીની હતી પણ એ અમે મેં મેં ખાઈ ખાઈ લીધી. ત્રણ ત્રણ આવે બધું. જો આ કેરીની તે ખાઈ લીધી. અને જો આ રહી ને એ આ ત્રણ વધી છે. અને જે મોસંબીની હતી ને ત્રણે ત્રણ આમ ખાઈ લીધી. અને મેં ખાધી, મારા ભાઈએ ખાધી, મારા પપ્પાએ ખાધી ને એક મારા મમ્મીને કાચી કેરીની આપી. અને આ છે ને પાકી કેરીની છે.
તો આપણે જો જમવા બેસી ગયા છીએ અને આપણે માનવીબેન જો.
હાલો બધા જમવા. તો ફેમિલી આ ઢોકળીનું શાક છે અને આ ખીચડી છે, આ રોટલી છે, આ દૂધ છે. અને મારા નયનભાઈને જો આપી દીધું છે. મને તો બહુ તીખું ન ભાવે એટલે મેં અલગ લીધું છે. અને હમણાં તમને વાળું કરીને તમને મળીએ.
તો ફેમિલી આપણે જો ખાઈ લીધું હતું. આપણે જો હારે હારે બિસ્કીટ ખાવી છે, માનવીબેન બિસ્કીટ ગોતે છે હેઠે.
ફેમિલી જતું નથી, એ મળી ગયું, મળી ગયું.
મળી ગયું જો.
એમાં નયનભાઈ મને કહેતા હતા પણ ભૂલમાં એમને નીચે નખાઈ ગયું, તે પછી મેં ગોતીને તે કરી નાખ્યું. અને મારે જો હવે છે ને આ બિસ્કિટ ખાવી. તો અહીંયા અમારો બ્લોગ પૂર્ણ થાય છે. તો કાલનો વિડીયો તમને ગમ્યો ને તો લાઈક કરી દેજો ને આજનો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા અમારો બ્લોગ પૂરો થાય. જય કષ્ટભંજન દેવ, જય માતાજી. તો લાઈક કરતા રહેજો.